શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર ઘી ગુર્જર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ રાજકોટના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા તથા શ્રી વિશ્વકર્મા યુવા ગ્રુપ રાજકોટના મંત્રી શ્રી ધવલભાઈ બકરાણીયા તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ.
એ પણ એક સ્ત્રી છે અને સત્યવાન જેવા કઠિયારાની પત્ની સાવિત્રી છે, જેણે પોતે પતિનો ઉદ્ધાર કર્યો અને યમરાજાને પણ વાર્તા વાદ વિવાદમાં હરાવ્યા હતા. એ બધે આપણે જ છીએ.
તારીખ 11/1/2026ના રોજ અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા દીકરી વહાલનો દરિયો તથા પુત્રવધુ વિશેષ સન્માન સમારંભનું ભવ્ય આયોજન. રાજકોટ શહેરમાં સામાજિક સેવાના ક્ષેત્રે સતત સક્રિય અને લોકહિતલક્ષી પ્રવૃત્તિઓ કરતી અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 11 જાન્યુઆરી 2026ના રોજ એક અનોખો અને પ્રેરણાદાયક સન્માન સમારંભ યોજાયો હતો. દીકરી વહાલનો દરિયો તથા પુત્રવધુ વિશેષ સન્માન નામે આયોજિત આ કાર્યક્રમ સમાજમાં દીકરીઓના સન્માન, તેમની પ્રતિષ્ઠા અને સંયુક્ત કુટુંબની મૂલ્યોને ઉજાગર કરતો રહ્યો. ટ્રસ્ટના 5 વર્ષ પૂર્ણ થવાના અવસરને સ્મરણીય બનાવતા આ કાર્યક્રમને સમાજના વિવિધ વર્ગોમાંથી ઉત્કૃષ્ટ પ્રતિસાદ મળ્યો હતો. રાજકોટમાં આવેલ અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 5 વર્ષથી લુહાર સમાજના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત છે. લુહાર સમાજના અગ્રણી અને સેવાભાવી શ્રી અમૃતલાલ વાઘેલા દ્વારા સંચાલિત આ ટ્રસ્ટ માત્ર સન્માન સમારંભ પૂરતું સીમિત નથી, પરંતુ સમાજ હિતના અનેક કાર્યોમાં સક્રિય ભાગ ભજવે છે. ટ્રસ્ટ દ્વારા લુહાર સમાજના દીકરા દીકરીઓ માટે સગપણ માટેના પરિચય મેળા અને સ્નેહમિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે અનેક પરિવારોને યોગ્ય સંબંધો મળી રહ્યા છે અને સમાજમાં એકતા મજબૂત બની રહી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ અન્ય સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા ટ્રસ્ટ સમાજમાં સેવાભાવની અનોખી છાપ છોડી રહ્યું છે. અમૃત ચેરિટેબલ ટ્રસ્ટને 5 વર્ષ પૂર્ણ થતાં આ વિશેષ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત સમાજમાં દીકરીઓ પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસે અને સંયુક્ત કુટુંબની પરંપરા જીવંત રહે તે હેતુ સાથે વિશિષ્ટ રીતે સન્માન કરવામાં આવ્યું, જેમાં એવા પરિવારોની 104 દીકરીઓને સન્માનિત કરવામાં આવી હતી કે જ્યાં બે કે તેથી વધુ દીકરીઓ છે અને દીકરો નથી. આ સન્માન દ્વારા સમાજને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો કે દીકરી કોઈ ભાર નથી, પરંતુ પરિવારની શોભા અને ગૌરવ છે. આ ઉપરાંત સંયુક્ત કુટુંબ પ્રણાલી જાળવી રાખવામાં મહત્વની ભૂમિકા ભજવનાર પુત્રવધુઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. 10 વર્ષથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહીને સંયમ, સેવા, સહનશીલતા અને સમર્પણ ભાવ સાથે પરિવારને એક સાથે બાંધી રાખનાર 60થી વધુ પુત્રવધુઓને શીલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સમારંભે પુત્રવધુઓના અદૃશ્ય પરંતુ મહત્વપૂર્ણ યોગદાનને સમાજ સમક્ષ માન્યતા આપી.
કાર્યક્રમ અંગે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક અને સંચાલક શ્રી અમૃતભાઈ વાઘેલાએ પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દીકરી માત્ર પરિવારનો એક સભ્ય નથી, પરંતુ તે પરિવારની શોભા છે. તે માતા પિતાની આશાઓનું પ્રતિબિંબ છે. આજની દીકરી શિક્ષિત, સ્વાવલંબી અને આત્મવિશ્વાસથી ભરપૂર બની પરિવાર, સમાજ અને દેશનું ગૌરવ વધારશે, તે માટે તેને સતત પ્રોત્સાહન આપવું અત્યંત જરૂરી છે. તેમણે આગળ જણાવ્યું કે પરિવારની પુત્રવધુ સંસ્કારની ધરોહર છે. સંયુક્ત કુટુંબમાં રહીને તે સંયમ, સેવા, સહનશીલતા અને સમર્પણ ભાવ સાથે પરિવારની એકતા જાળવી રાખે છે. આવા યોગદાનને સન્માન આપવું સમાજની ફરજ છે. આ વિચારધારા સાથે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું. રાજકોટ શહેરના 80 ફૂટ રોડ પર આવેલ સેવા ભારતી ભવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યોગેશભાઈ સોલંકી, વર્ષાબેન મારુ અને યોગેશભાઈ વાઘેલાએ ખૂબ જ સુવ્યવસ્થિત અને સંવેદનશીલ રીતે કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને પુત્રવધુઓના સન્માન સમયે સમગ્ર હોલ ભાવનાત્મક ક્ષણોનો સાક્ષી બન્યો હતો. આ સન્માન સમારંભમાં લુહાર સમાજના અગ્રણી આગેવાનો, ઉદ્યોગપતિઓ, વિવિધ સામાજિક સંસ્થાના ટ્રસ્ટીઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ કાર્યક્રમની મહત્તા વધારી હતી. ખાસ કરીને પરબ વાવડી પાસેના ગામ છાલડાથી પધારેલા શ્રી શિવાનંદ મહારાજની ઉપસ્થિતિ કાર્યક્રમનું વિશેષ આકર્ષણ રહી. તેમણે મંચ પરથી પરિવારની દીકરીઓ અને પુત્રવધુઓને આજના સમયને અનુરૂપ સંસ્કાર, સહનશીલતા, સમજશક્તિ અને સમર્પણ ભાવ સાથે પરિવારને અનુકૂળ થવા અંગે પ્રેરણાદાયક પ્રવચન આપ્યું હતું. તેમના વિચારોને ઉપસ્થિત સૌએ ભારે તાળીઓથી આવકાર્યા હતા. કાર્યક્રમના અંતે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો અને સન્માનિતોને અલ્પાહારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ સુવ્યવસ્થિત, શિસ્તબદ્ધ અને સમાજની નવી દિશા દર્શાવતો સાબિત થયો હતો. આ રીતે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આયોજિત દીકરી વહાલનો દરિયો તથા પુત્રવધુ વિશેષ સન્માન સમારંભ સમાજમાં દીકરીઓ પ્રત્યેના સન્માન અને સંયુક્ત કુટુંબની પરંપરાને મજબૂત બનાવતો એક આદર્શ અને પ્રેરણાદાયક કાર્યક્રમ તરીકે યાદગાર બની રહ્યો. રિપોર્ટ અશોક દુદકિયા, રાજકોટ.
તરફથી મને બે બોલ કહેવાની મોકો આપ્યો છે ત્યારે હું એ બધાનો આભાર માનું છું. અને ત્યારે દીકરી વાલનો દરિયો એટલે શું? દીકરી તો છે, અહીંયા જેટલી બહેનો બેઠી છે એ બધી પેલા દીકરી છે, પછી બધા સંબંધ. કે દીકરી વાલનો દરિયો કે કેવી દીકરી? કે એક પેલા દીકરી છે એ આખો બાપનો માનો આખું વાલ ભરેલો એ વાલ લઈ લે છે. પછી જ્યારે
જેલની અંદર એમણે ચિંતન કર્યું, સ્વતંત્રતા તો મળી જવાની, પરંતુ આ હિન્દુ સમાજનું સંગઠન કેવી રીતે થશે?
એટલે જેલના દિવસોમાં ચિંતન કરતા કરતા એને એક પદ્ધતિ ધ્યાનમાં આવી અને એ પદ્ધતિ 1925માં વિજયાદશમીના દિવસે 7-8 જુવાન છોકરાઓને લઈને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરી.
પણ હિતેશભાઈ, હું વિશ્વકર્મા દાદાને અને મા સતી લોયણમાના શ્રી ચરણોમાં પ્રાર્થું છું કે તમારી એક દીકરી આકાશમાં ઉડાન ભરશે, ભરશે ને ભરશે, ત્યારે હું હોય, હમ રહે ના રહે, પણ આ વાત મારી યાદ રાખજો મારો ભાઈ, કે આ જે દિલથી જે વાત નીકળે છે ને એ લાગે છે. જે તીર આપણા હૃદયમાંથી નીકળે છે, કઠણ કાળજાનો માનવી હોય ને એનું કાળજું દ્રવી જાય છે. કદાચ આંખે આંસુડા ના આવે પણ એનું હૃદય દ્રવી જાય છે. શું કામ? આજનો સમય તો બહુ ખૂબ સરસ છે કે આપણે.